Navsari મહાનગરપાલિકા તો બની ગઈ, પરંતુ તેના પર કરોડોના દેવાનો બોજ યથાવત છે. પાલિકાએ સિંચાઈ વિભાગને પાણીના પૈસા ન ચૂકવતા આજે વ્યાજ અને પેનલ્ટી સાથે પાલિકા પર પચાસ કરોડનું દેવું થઈ ગયું છે. નવસારી નગરપાલિકામાં કોંગ્રેસના શાસનકાળ દરમિયાન શહેરીજનોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેવા હેતુ સાથે શહેરની મધ્યમાં આવેલા દુધિયા તળાવમાં ઉકાઈ કાકરાપાર ડાબા કાંઠા નહેરમાંથી પાણી મેળવી તેને ફિલ્ટર પ્લાન્ટમાં શુદ્ધ કરી શહેરીજનોને ઘરે ઘરે પહોંચાડવાની યોજના બનાવી હતી. સમય વીતતા પાલિકામાં ભાજપનું શાસન આવ્યું અને પીવાના શુદ્ધ પાણીની યોજનામાં ધરખમ વધારો થતો ગયો, જે યોજના અંદાજે સો કરોડને પણ આંબી ગઈ હોવાની વાત છે. પરંતુ પૂર્વ નવસારી નગરપાલિકાના શાસકો સિંચાઈ વિભાગને પાણીના રૂપિયા ચૂકવવામાં ઉણા ઉતર્યા હતા. હવે જ્યારે નવસારી વિજલપોર પાલિકા મહાનગરપાલિકા બની છે ત્યારે કરોડોનું દેવું પણ મહાનગરપાલિકાને મળ્યું છે, પરંતુ આ દેવું મહાનગરપાલિકા કેવી રીતે ચૂકવશે તે પણ સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. શહેરને મીઠું પાણી પહોંચાડવા માટે પણ નવસારી વિજલપોર પાલિકાએ અનેક યોજનાઓ બનાવી અને સરકારમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ મેળવી, જેમાં પણ શહેરીજનો પાસે પાણી વેરો વસૂલ્યા બાદ પણ સિંચાઈ વિભાગમાંથી મહિને પંદરથી સોળ લાખ રૂપિયા ખર્ચીને પણ જે આ દેવું છે તે વધતું જઈ રહ્યું છે. ખાસ કરીને પાલિકા છેલ્લા ચારથી પાંચ વર્ષોથી નિયમિત પાણીની કિંમત ચૂકવી રહી છે, પણ આમાં સતત દેવું વધી રહ્યું છે.
નવસારી નગરપાલિકાને અત્રેના વિભાગ થકી પચાસ કરોડ રૂપિયા ભરવાના થાય છે, જેમાં મહદઅંશે જે રૂપિયા ભરવાના થાય છે તેમાં વ્યાજ અને પેનલ્ટીની રકમ છે. મુદ્દલની વાત કરવામાં આવે તો અગિયાર કરોડ, વ્યાજ સાત કરોડ અને પેનલ્ટી પેટે બત્રીસ કરોડ રૂપિયા લેવાના થાય છે. વ્યાજ અને પેનલ્ટી સંદર્ભે તેમની રજૂઆત આવી હતી, જે સરકારશ્રી કક્ષાએ નિર્ણય હજી બાકી છે, જેને કારણે તેમના તરફથી હાલના સંદર્ભે ફક્ત મુદ્દલની રકમ ભરવામાં આવે છે. વ્યાજ અને પેનલ્ટી સમયાંતરે ચડતું જાય છે, જેને કારણે આ દેવાની રકમ દિવસે ને દિવસે વધતી જાય છે.
આ નવસારી નગરપાલિકાના શાસકોએ લગભગ ઓગણીસો સત્તાણું પછી અત્યાર સુધી જે યોજના છ સાત કરોડની હતી એ સો કરોડની ઉપર સુધી લઈ જઈ અને એટલા રૂપિયા લોકોને વાપર્યા છે. ત્યારે સો કરોડથી ઉપર રૂપિયા ખર્ચ્યા પછી પણ આ શહેરના લોકોને મીઠું પાણી વેચાતું રહેવું પડે છે. અને હાલમાં જે ચર્ચા ચાલે છે તે મુજબ આ પાલિકાનું ઇરિગેશનનું દેવું લગભગ ચાલીસ કરોડ કરતાં ઉપર બાકી છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તે સિવાય આ પાણીના જે બિલ જીઈબીમાં કે એમાં તે લાઇટ લાઇટના બિલો પણ બાકી છે કરોડો રૂપિયામાં. ત્યારે ટેક્સ લીધા પછી પણ આજે લોકો ત્રીસ વર્ષથી આ સુવિધાઓથી વંચિત છે. તે ટૂંક સમયમાં એક્શન પ્લાન લઈ અને નવા કમિશનર અને સરકાર લોકોની મુશ્કેલીઓ દૂર કરે.
આ જે વોટર ચાર્જિસનું જે દેવું છે એ ખાસ કરીને પાલિકા દ્વારા છેલ્લા ત્રણ ચાર વર્ષથી તો રેગ્યુલર એનું પેમેન્ટ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જે ભૂતકાળનું જે એરિયર્સ છે એના પર ઘણા બધા ચાર્જિસના કારણે લગભગ પચાસથી પંચાવન કરોડ જેટલું દેવું બાકી બોલે છે. તો એમાં પણ આપણે આવનારા સમયની અંદર ઇન્સ્ટોલમેન્ટમાં કેવી રીતે એને પેમેન્ટ કરી શકાય અથવા તો જે પેનલ્ટીના ચાર્જિસ છે એ પેનલ્ટીના ચાર્જિસને કેવી રીતે આપણે વેવ ઓફ કરાવી શકીએ એ દિશામાં આવનારા સમયની અંદર સરકારમાં સક્ષમ કક્ષાએથી યોગ્ય પરામર્શ કરીને એ બાબતે પણ મહાનગરપાલિકા દેવામુક્ત થાય એ દિશામાં તમામ પ્રયાસો કરવામાં આવશે.